સમાચારમાં આગળ વાત સુરતની, તો સુરતના બારડોલી તાલુકામાં કોઝવે ધોવાયો કે જ્યાં પલસોદથી માંગરોલિયા ગામને જોડતો કોઝવે ધોવાયો છે. પલસોદથી માંગરોલિયા જતા માર્ગ પર પાણી ફરી વળ્યા. બારડોલી તાલુકામાં મુશળધાર વરસાદ વરસ્યો હતો. પાણીના ભારે વહેણને કારણે કોઝવે તૂટી ગયો. ગયા વર્ષે પણ ચોમાસામાં આ પ્રકારે કોઝવે તૂટી જતા બંધ કરવાની ફરજ પડી હતી. ગ્રામજનોને હવે 4 કિલોમીટરનો ફેરો કરવાની ફરજ પડી છે. તો ગયા વર્ષે પણ ચોમાસામાં આ જ પ્રકારે કોઝવેનું ધોવાણ થયું હતું. ત્યારબાદ જે કોઝવે હતો સમારકામ કરવામાં આવ્યો હતો. ત્યારે આ હલકી ગુણવત્તાના સમારકામને લઈ ફરી એક વખત આ ચોમાસામાં, હજી તો ચોમાસાની શરૂઆતે પાણીનો ધસમસતો પ્રવાહ કોઝવે પરથી પસાર થતા તે ફરીથી તૂટ્યો છે. જે ગ્રામજનો છે તેઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે આ કોઝવે તૂટી જતા ગ્રામજનો 4 કિલોમીટરનો ફેરો કરવા મજબૂર બન્યા છે. સમાચારમાં આગળ વાત સુરતની, તો સુરતના બારડોલી તાલુકામાં કોઝવે ધોવાયો કે જ્યાં પલસોદથી માંગરોલિયા ગામને જોડતો કોઝવે ધોવાયો છે. પલસોદથી માંગરોલિયા જતા માર્ગ પર પાણી ફરી વળ્યા.